કરજણ ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બેનરો લાગ્યા. રાજકોટ બેઠકના લોકસભાના ભાજપાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં કરજણ તાલુકાના હાંડોદ ગામ ખાતે બેનરો લાગ્યા. રૂપાલાની ક્ષત્રિય સમાજ વિરુદ્ધની ટિપ્પણીનો વિવાદ શાંત થવાનું નામ નથી લેતો. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ રૂપાલાનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે, ત્યારે કરજણ તાલુકામાં આવેલા ક્ષત્રિય સમાજના ગામોમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. જંગ સ્વાભિમાન કી, મારો સમાજ મારું અભિમાન, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, નહીં તો કોઈપણ પક્ષના નેતાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીંના લખાણો સાથે હાંડોદ ગામે બેનરો મારવામાં આવ્યા.
રદ કરો, રદ કરો, રૂપાલાને રદ કરો, રદ કરો, રદ કરો, રૂપાલાને રદ કરો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
જય ભવાની, જય ભવાની, રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો,
રદ કરો, રદ કરો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. રદ કરો ભાઈ, રદ કરો, રૂપાલાને રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો.
જય માતાજી, જય શ્રી મહાકાલ. આજ રોજ અમારા ગામમાં હાંડોદ, કરજણ તાલુકો, અમે ક્ષત્રિય સમાજ અને સર્વ સમાજ મળીને જે રૂપાલા સાહેબે અમારા સમાજની બેન દીકરીઓની વિરુદ્ધમાં જે ટિપ્પણી કરી છે એને વખોડી નાખીએ છીએ અને એના વિરોધમાં અમે આજથી જ્યાં સુધી પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થયા ત્યાં સુધી ભાજપના કોઈપણ કાર્યકર્તાને ગામમાં પ્રવેશ બંધ રાખ્યો છે. તો અમારો વિરોધ છે ને અમારી સાથે સર્વ સમાજ સાથે છે. જય માતાજી.
જે આ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે ક્ષત્રિય સમાજ માટે, જે સમાજે આદિ અનાદિથી જે બલિદાન આપ્યા છે, એમને પોતાના રજવાડા સોંપી દીધા છે. હું જાતિનો વસાવા છું, પણ આ ક્ષત્રિય સમાજથી હું ઉજળો છું. હું પૂર્વ વડોદરા જિલ્લા એસટી સમાજનો પ્રમુખ હતો ભાજપમાં, પણ હું પણ એ વાતે વિરોધ છું રૂપાલાની વાતે. બસ એ રૂપાલાની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી અમારા ગામમાંથી એક પણ મત ભાજપને નહીં મળે.